આ મારી ચાઉંડ.
હા હા, ડોશી ગયા પછી સારું ખાવાનું તો ચાલે ખાધું હશે હું એ કે કોઈ આવતું નહીં, બોલો, કોઈ આલવાય નહીં આવતું. આ ડોશી ગયા પછી તો મારે બહુ તકલીફ પડી ગઈ હો. સાચું ભાઈ,
એ ભાવ કરો.
આ બધી બેઠો હું.
હા
હા,
આ તો તમારે રેકોર્ડ જતો તો.
મારી બાજુ તો
ઓ વાહ, થોડું કામ હતી.
આ તમારો એક કોમ હશું, એક કોમ કરવાનું હો.
હા બોલો.
મારા ડોશીના ભત્રીજા હે ને, કોક છે, એમને કહી દેજો કે ફુવા બીમાર પડ્યા હે હો, અને પચીસ લાખ રૂપિયા પડ્યા હે હો ને.
ઓવા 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 ખબર. હા હારું
આ તો એટલો સંદેશો મોકલાવજો ભાઈ હો ને બધી.
હારું.
હા તો એ હા.
હા બેહો બા. એ આ શું કરો?
થોભલી હજી ચાલતો હતો. આવો મહેમાન, આવો.
હા,
તમે આ બાજુ ભૂલા બહુ દાડે પડ્યા કે?
એટલે તમે કોઈ કુવા ક્યાં ના
ઓહો ઓહો, ફુવા અમારે શું હતું? જમ્પર ફુવો
બીમાર પડ્યા રહ્યા.
બીમાર પડે. હા, તે અમે શું કરીએ?
ઓવા ક્યાં મોકલે મને
શું કહેવા મોકલ્યો?
કે એડો હતો કબે કાઢવા ફુવાની.
હા બે ચા બા બનાવતા ડોશીને તો ચા બનાવો.
અરે ના ના નહીં પીઓ.
ચમ મોડું જાય કે?
ઓવા
હા તો જાઓ, હું આવું તમે પહાડ પહાડ.
હારું એડો આવજો ભા જલ્દી.
હા તમે જાઓ, હું આવું. જમ્પર ફુવો બીમાર પડ્યો. હોય આવતા હતા, ઘણી વખત આવતા, પણ મારા તો ના આવતા. પેલા શંભુરા, પેલા દુરિયાન તો મંગાન તો પેલો એમના બધા છે ને ગુદારીઓ ને કપૂરજી તો જ હતા. મારે તો જમ્પર ફુવો ના આવતા. અને બીમાર પડ્યા એટલે શંભુન તો આયા કહેવા જવું જ નહીં ને. કોણ બીમાર પડે? ના હોય તો મને એમ કરવા દે, વરસાદ આવે આખા દાડા બહાર નીકળ્યો નહીં. ના હોય તો ગામના ઓટલા લેબડે જઈને બેહું, તાના મગજ થોડું ફ્રેશ થશે.
હો હો મહેમાન કરો.
ઓહો, બહુ દાડે ભૂલા પડ્યા તમે.
તા
આ કબૂતરને નાખવું છો.
પેલા તમારા માટે આવ્યો.
હા,
પેલો તમારે જમ્પર ફુવો નહીં
ઓવા વાહ.
આજકાલ જવું જવું થઈ રહ્યો.
હા, શું થયું?
તા આવી રહ્યો.
ના હોય, શું કર્યું તે?
તમે સેવા કરવા બોલાય એમને.
સેવા કરો બોલા.
વાહ
સારું સારું, તો ખાઈ ભાઈ જવો તાનો.
ના ના કોમ હજુ અમાર
શું કામ હ?
ઘણું ઘણું કોમ છે.
એ સારું સારું હારું.
આમ કોઈ દાડો આવતા નહીં, હું એમના જ જઉં. કોક કોમ હોય તો પેલા એને કે ને ઓમ કે ને તેમ કે, મને તો બધા કીધું જ નહીં એમને, હું શું લેવા જઉં? જા એ મારા ગામના હોટલે જવું પડે અને વાતચીત કરીએ કોકના આવે.
ઓ બુધાજી કરો?
હા હા મહેમાન, બહુ દાડા આયા.
તમારું જ કામ હતું.
શું કામ હતું?
આ પેલો તમારા જમ્પર બુઓ નહીં?
ઓવા પેલા જમ્પર બુવા. હા,
ઓવા મોદા પરે. હા,
મોદા પર એવું? હા
ઉપર જવાની તૈયારી હે.
હા, તો કીધું એમને એટલે
સેવા કરો બોલા તમોન.
એવા કરવા.
ઓવા.
હા, ખાઈ પીને જાઓ ત્યાં ભાઈ.
ના ના, ઘેર ઘણું કામ હ.
હા, ત્યાં જાઓ ત્યાં. આ જમ્પર ભૂવો હે ને, આમ તો કોઈ મારા ઘેર આવતા નહીં. પેલા ધૂળિયો, મંગો અને શંભુના ઘેર જાય. આજ તો જવું જ નહીં, ભર્યું મરવા દે, મરવા દે, ભર્યું જવું જ નહીં. હા, વરસાદ રોકાઈ ગયો. અમને ગામના ઓટલા જઈને વાતો મારતા હું.
ત્યાં ગફુરજી તો જ્યાં આવીએ ત્યાં કોમ જ કરતા હોય તીમાં.
આવો મહેમાન.
હા, શું કરવા મહેમાન?
કશું નહીં, આ કોમ કરતો હતો.
ત્યાં પેલા તમારા જમ્પર બુવા નહીં કેતા મોદા પડે.
ઓહો,
હા તા
એવું? હા હા, આવું હેરો તાર હું તને એ એમના ઓલે લાવે બધું. હું કોમ જોઉં, બધા મોટા મોટા નહીં, કોક લાવે તો મારા ઓલે ઓછા લાવે, એમના ઓલે લાવે, કોઈ ખબર લેવા ના જાય. આ વરસાદ રહી ગયો, જમ્પર ફોન તો જવું નહીં, પણ ગોમના હોટલા ઓટો મારતા હોય હેરો.
ત્યાં મંગાજી કરો?
મહેમાન આવે? બોલો મહેમાન.
તા
હા બે
શું કરો?
હા, એની બેઠે આવું કરીએ મારા તો.
હા,
આ બાદ તમે કદી આ બાદ કેમ ના આવે ઘણા દાડા?
પેલા પેલા તમારા ફુવા નહીં, જમ્પર ફુવો
કે પુ ચંપલ ફુ હો ના હોય બોલો પડે.
મોદા પડે. હા તા ઓવા
શું થઈ ગયું?
કપ થઈ ગયો હ તાતી.
સારું જાઉં, હું આવું છું. જમ્પર ફૂલ બીમાર પડ્યા, જવું જ નહીં ને. અમારે જ્યાં તો બધા આવતા નહીં. મારા ફઈ હતો ને આવતો બચારો, હું તો અમને આયા જ નહીં. એ મજા લાકડ જેવો છે દારૂ વાતો.
મંગાજી બે એમને પૂછું આબો હતું. હવે એવું કરો,
ઓ કપૂરજી, જય માતાજી.
હેરો આબો તો ગોમના હોટલા બે હવે હેરો
ગમનો તો જવું તમા પકડી
પીવરાય હેરો એકલો જવું એટલે હું ના ના હેરો ને હેરો તમને પહેર્યો તમે
દે આવું નહીં ઘેર જુઓ ચાપુ એવું દેખાય યાર.
ઉતરે
ના, ગામમાં જવું જ પડે ને તારે.
જમ્પર ફુવો બીમાર પડ્યો હ ને મારા કોઈ દાડ આવતા નહીં તો ખારું ખાવાનું ને તોય મંગાના દુરાના કપૂરિયાના ભૂતના તો જતા બીમાર પડે એટલે તો ભૂતા શંભુજી ક્યાં આવે ખબર નહીં આવે કોઈ શંભુજી ના આવે. જમ્પર ફુવો બીમાર પડ્યા છે તો અમે શું કરીએ? ફુવા બીમાર પડે એ તો યાર જશે બધા. હા, વાયરો જબરજસ્ત. હા હા, બધા આવી જ આવશે થોડી વારમાં.
જમ્પર ફુવો બીમાર પડે હા પડે, મારે લેવા દે. હું તો ભજન ગોટા ચા એવું ખાવ. આ મોસમ કેવું મસ્ત, જઈ શાંતિ ના ખાઈ આવી તો બીમાર પડે. હું ઓહો, બોલો, મજામાં ના?
અરે દુરાજી, મજા મજા બેહો ભાઈ, મજા.
કેમ છો?
બરાબર, વરસાદનું વાતાવરણ હતું,
હા, કે હું એ જ વિચારતો વિચારતો આ કહું ગોટા ચા બા પીએ ને
વરસાદ ચેન બંધ થાય ચેન ગોમડા ઓટલા જ્યાં એવું થતું હતું.
મને એવું જ થતું હતું, ઘેર કંટાળો આવી જાય.
આપણા જેવા ઉંમર લાગે તો ગોમડા ઓટલા સિવાય બીજું હોય.
અને ઘેર તો ભૈરવ ભૈરવ બધા આખો પાછો તો શું બેસી રહીએ આપણે ઘેર.
વાત સાચી છે.
એટલે
બરાબર, તે કાબા મગાવ્યું આટલું તમે?
ચા બા મંગાવીએ, બધું કરીએ, ચિંતા ના કરે.
હા હા હા, તો બે ત્રણ જણા ભેગા થાય પછી મગાવો ને.
આવા દે બધાને, આવશે જ. તમે બધા વરસાદ બંધ થયો એટલે આવશે હાલ જ.
ભૂત તો ઠેકાણું આપલો.
ઓબલા વાત સાચી.
અચ્છા, બેસે થોડી વાર.
હા હા હા
જમ્પર ફુવા બીમાર પડ્યા, આમ તો મારા ઘેર આવતા જ નહીં. શંભુ આમ પેલો ધૂરો મંગો ગફુલે એમના ઘેર જાય, મારા ઘેર તો આવતા જ નહીં. આમ તો બીમાર પડે એટલે મને કે જવું જ નહીં બર્યું મારે.
ભૂદર આવો ભૂદર, એવું લાગે.
હા.
શંભુજી, તમે ચા પીને જ આજ તો.
હા, બેહો કા ચા ધુરાજી પીવડાવે, તમે ક્યાં ચિંતા કરો? હાજે
ના ના, આજ તો તમારી ચા પીવી છે મારે.
કશો વાંધો નહીં, પીવે પીવે.
મંગાઈ દેજો.
મગાઈ મગાઈ ધુરાજી હવે મગાવે.
આ મોસમ એવો, ગોટા મોટા ખાઈ આજ તો.
હા, આ તો શંભુજી ખુશમાં.
ઉષ્મા
હા, પણ હું નહીં મગાવું, ધુરાજી મગાવે.
હા, વાંધો નહીં.
ધુરાજી.
ના ખવડાવી દઈએ એમાં તો ના
વાહ, હજુ પણ પેલા તમારા ભાઈ બધા ને હે જો મંગો
એ આવશે જ. મારો ખાસ મિત્ર તો મને ભૂલ જ નહીં, પણ એને ખબર કે આર્યો ભાગોળ જયા વગર રહેવાનું નહીં, એટલે આયા વગર નહીં આવશે હાલ જ.
વાત સાચી છે. બરાબર, તો થોડી વાત જોઈએ હજુ તો
દસ મિનિટ રહી પીએ ચા, ચોમ આવી જાય.
બધા ડોહા એટલે મોજા તકલીફ અલગ હોય.
ચાલ. હા,
આમાં જ હતા.
પેલા પેલા ગફુરજી એને હે નહીં
અરે હો, ગફુરજી નહીં હે, કશો વાંધો નહીં.
હા, તો બધાને આવવા દો.
આવા
આવો શોખ આવા કરો, પણ કોણ આવા દેખાતું નહીં બરાબર.
આવા દે બધા.
ભૂદાજી ક્યાં બીજું વરસાદ આવે તો કેવું રહ્યું?
આવા દે ને, અહીંયા જ આવે ને.
વાહ, આવા જ થજો.
આવા દે, આવા દે, શાંતિ બધા બેહો.
ગફુરજી,
ચાલો પીએ ને.
પીવાની તો ખરી જ ને તને.
તમે પીવા જજો તમે.
પેદો તો ખરા ઈકન પેલા.
હવે બે ગોમ જ રહ્યા.
કામ
હા, આઈ આઈ ટોપે ટોપે પાઘડે પાઘડે છૂટી હે ધુરાજી.
વાત સાચી છે.
હા, તમારી વાત જોઈ બે કપૂરજી,
મંગા છે મજામાં?
હા ધુરાજી.
બંગાળી તમે તો બહુ દાડી ભેગા થયા કોણ ધોરણ બે.
ના ના મળે પણ એવું બધું આ રાતનું ચાલે છે ને એટલે
વાત સાચી છે ગફુરજી, મોડું કર્યું બહુ તમે તો.
બહુ મોડું થઈ ગયું આવતે, વરસાદ ચાલુ હતો.
તો આજે કે ભાઈ બંને ચા પી દો,
ભાઈ દઈએ આપણે આપણો બે જ પાવાની આપણે ને કેવા માણસ ખબર
કઈ કઈ દઉં તારું કઈ દી એટલે કઈ દઉં તારું.
એવા બધા
પી દો કાચું તાર બહુ હોય.
ચાલ આવજે છૂટો.
અરે ગફુરજી, હું શું કહું તમને ખબર હે? બુધાજી મારી વાત સાંભળો.
હા
આ મંગાજી અને ધુરાજી કોઈ માણસ ને ગામમાં આવે, હું તમે વાત કરો, ગમે ત્યાં મારો ગમે ગામમાં જાય, અડધી રાતે ટોકો કર્યો હોય ને તો લફાત લઈને આવી જાય, એવો માણસ છે.
સાચી વાત હો ને.
આ ધુરાજી શંભુજી બે બે તમે અડધી રાતે જ બોલાવો ગમે તો હાજર થઈ જાય, તમને ગમે લાગતું હોય. શું કેવું ધુરાજી?
હા હા કહીએ છીએ ને હવે.
આ ગામમાં એટલે વન નંબર આવે ધુરાજીનો શંભુજીનો બેન હતો કે હું ના બરોબર હોય.
ગફુરજી.
વાહ,
ચા પીવાની એટલે વાત કરે.
એટલે જ મેઠું મેઠું બોલે અને કાલે ચેવું ખોદ આપણું ને ભાઈ.
પોતે આવું બોલે ને ચા પીવાની એટલે શું બોલે?
વાંધો નહીં, આજ પીવરા દઈએ ભાઈ, કાલે એમનો વારો આવે એમાં હું વાંધો? હે?
એ તો નહીં આપણે તો કહી દઈએ.
ધુરાજી મેં કોઈ વાત નહીં થાય હો, જબ્બર જબ્બર ખતરનાક માણસ, ગમે તેને આવી જાય, અડધી રાતે ટોપો કરો ને તો આવી જાય. હો ભાઈ, મજા આવી ગઈ.
તમારે તો ટસલ છે ને આ બધું કે તમારે તો ટસલ હતી ને આ બધું ચમનું ચાલુ કર્યું?
કેવું કયો?
તમારે તો ટસલ હતી ના બે જોડે ચમનું બધું ઓમ કહેવાનું તમે?
અરે બજી બાપુજી, તાર નાસ્તો એના કરાવવા ત્યાં એમના ગુણ કરો કરે કે ભજ્જો ગોટા ખાવા ગરમ ગરમ નહીં મળે.
હા હું એ તો એટલા જ વિચારું અમે તો કરતા દુશ્મની હતી એના ભાઈ.
હું પણ ચા ભજ્જો આજે ના ખવડાવો તે ખાલ ખાલી સારું સારું બોલે જ જો.
સાચી વાત. હા
કપૂરજી ઘેર તો બે વાર યાર. કપૂરજી ખબર નહીં તો ઘેર નહીં યાર.
ઓહો, હા ખબર લેવા આવવાની હતી ભાઈ.
વાત તો બરાબર તમારી વાત આખી, આ તો ભેગું થવું બરાબર. આ તો સોટા જેવું બંધ થઈ ગયું. ભૂતાજી હું કહું ધુરાજી મંગાવી દીધું તો
બોલો.
ચા ચલા રહી
વાત તો કે
હા સમજી રાખો ને.
આને ઉતાવળ ત્યાં
જો
ના ના પીશે એમાં હું ચો ઉતાવળ.
અરે તો અડધી રાતે ફોન કરે ને ગમે તેવો બાગવાની હોય આવી જ જાય.
હા વાત સાચી હે. ધુરાજી મંગાજી તો વાત થાય નહીં.
અરે વાહ, આ ધુરાજી તો જોવા જ ના રે, ગમે તે હોય મજદૂર લઈને આવી જ જવાનું.
અરે આ ધુરાજી ભાઈ કે બાબત દીધું ને તે મારા ત્યાં તો પહોંચે તા ધુરાજી પેલા કે કાપી નાખું બહાર મૂક્યું ના કાપી નાખશો, ખોટું
હા
એ તો રહી ગયો નકર પાડી દેવા.
ખોટી બબાલ થાય ના હોય તો.
પણ આપણે એવું બધું ઓછું કરી દીધું અમે,
વાત સાચી છે,
કારણ કે બહુ મજા નહીં એમાં. તો એ આપણો છોકરાને તકલીફ પડે.
વાત સાચી છે. બાકી
પણ અત્યારે જમાનો ચેવો બદલાતો નહીં એટલે.
બદલાય બદલાય. ભાઈ ચા આવી છે કા?
ત્યાં બહાના હે ચા પાણી.
કેટલી વાર
ચા બનાવો, શાંતિ રાખો.
હાલ બી સર ના કરે એમ કઈ.
એ ગરમ ગોટા આવવા દેજે.
ભૂદાજી? ભૂદાજી બીજું ક્યાં વરસાદમાં જે મજા આવી ગયો.
હું કહીએ બીજું બોલો આમાં. આ વરસાદ તો ચાલુ ને ચાલુ જ રહે, ના કોમ કરવા દે.
વાત સાચી છે, કશું કોમ કરવા જતો નહીં વરસાદ.
ચોમા વરસાદ તો આવે ને યાર, એની સીઝન છે.
વરસાદ આવે વાત બરાબર, લાખ રૂપિયાની વાત છે.
તાન હા નહીં આપે આપણી ડોકેર બોકેર ચમની પાક એમ કેજો.
અરે હા, મેં વાત સાંભળી હતી કે મેં વાત સાંભળી હતી ને કાલ તમે નતા આ ગામમાં, તે પેલા હું કહેતા ખબર હે
હા હા
હા
કે બહારનો બે બોલો તો યાર કે તમારે તો કે ગામમાં માણસો હારા હારા. હું તો શું થયું કે મારા પેટ્રોલ પતી ગયું ને, તે પેલા ધુરાજી નહીં તમારા ગામના, કીધું હો કે પેટ્રોલ આલી મને કે.
હા,
મૂકો ના હોય, મૂકો બધા જબ્બર માણસ છે યાર ધુરાજી, મેં તો વાત ના થાય.
ના વો વો તો કોક મહેમાન હતું પછી રસ્તા ઉભો રહેતો, એ પેટ્રોલમાં બે ત્રણ કિલોમીટર આગળ અમે એ જાય છે ને એટલે ભાઈ આલું પડે.
બરાબર, વાત સાચી છે,
આપણે કોક દર ફસોના કોક મદદ ના કરે આપણી, તમે આપણે કરવી પડે ને.
વાત સાચી છે. દરજી મોટા ખાવાના નહીં ખાવાના તમે કોઈક વખત તો કરો
ખાવાના જ છે. અને આ ધુરાજી તો નહીં બહુ બદલાઈ ગયો હો ને, ગમે તેવું કામ કરે જ, બધાનું કામ કરે.
જબ્બર પર લઈ જાય નહીં પણ વાત સાચી છે. ધુરાજી તો યાર ધુરાજી મંગાજી એટલે ના પૂછ્યો ગામમાં થાક છે. ધુરાજી મંગાજી તો યાર
અને આ બે જેવું તો કોઈ માણસે નહીં ગામમાં.
કોઈ નહીં યાર, મંગાજી ધુરાજી એટલે ગામનો એકો.
કોઈ જ ના એવા મોંઘું કોઈ જ ના પડે.
ચા પીવી એટલે બધા નાટક કરાવે ને ભાઈ.
હમ એટલે કે ના
આપણે જબ્બર કુણીએ ચોટાડે ને કોને
વાહ, તો મોટા બધા.
વ આપણે બે છે ને એવું નહીં રાખવાનું. મૂળ લે તા હું ચા ને ગોટા પીવી ખાવા પીવા તો આપણે તો પહા પડે.
હવે કે ચા
હા
ત્યાં બધો ગઈ તો દીધી, આવું ના આવું એમની મરજીની વાત. ત્યાં હોટલ લાજ ચા પીતો જાઉં. એ ભાઈ એક ચા આપજો.
નહીં નહીં બોલાવા, નહીં બોલાવા.
અને આ ફુવાએ કીધું એ તો કે આનું બોલી જ ગયો હું બધવાન કે ફુવાને પચીસ લાખ પર્યા વાપરવાના, એ તો કોઈ કીધું જ નહીં. એને કોણ પાહું જાય ચાલશે હવે.
પચીસ લાખ રૂપિયા
મારા ઘેર ભેંસ ઉઠી જવું પડે હો.
હા
ભેંસ ઉઠી કે
બે છૂટિયા.
વાહ,
આ ચાલી પીઓ મંગાજી,
હા જતા
ના ચા એટલું ભેંસ ઉઠી કે.
એવું આ આ જો તાર આ બધું પી ગયા તારે શું વાંધો તારે તો કેમ જવું?
આવો. ચાલો હું એ જઉં તાન. મારે બે બી હોલી.
અરે ચાલી પીઓ તો
ના ના ચાલશે, ચાબા લેવા દો તાર.
ત્યાં છોકરાનો ફોન આવે મારે. હા બેટા, હા, ચોકન જવાનું છે આવ્યું આવો એને હાલત ઘેરો. હા, ત્યાં કાલ બાલ મજૂર ચા પીવા, મારા છોકરા બહાર જવાનું હો એટલે કાલ બાલ ચા પીવા પેલો ને.
મંગલ જતો આવ્યો એવું થયું.
હા.
શંભુજી, હું એ જાઉં તાન, મારે થોડી ચાર વાર બાકી હજુ.
હા ચોકન યાર, એટલે બે ઘર આપણે બે તો પિતાજી.
ના ના, તમે પીઓ, મારે બાજુ બહુ ખાસી કોમ હજુ તો.
હા જો તાર, હું તો પીને આવું એકલો એકલો કરું.
હા રે, જઈએ તાન.
જાઓ તાર. કોઈને કશું કામ નહીં મારા બેટા, બધા પોણો બનાવીને જતા રે. પેલા હાગા કીધું કે પચીસ લાખ નું ફોર્મ પડ્યું નહીં કે બધા પોણો બનાવી બનાવી જતા રે, અહીં જતા રે, બધા પોણો બનાવી જતા રે. મને ખબર પડી ગઈ કોઈને કશું કામ કે નહીં. શંભુ તું લે બે હતા, એક કામ કર, આ રસ્તો જાય ને એ પેલા ખેતર ઉરો પર અને ફુવારા પચીસ લાખ તો તારા જ દેવાના. શંભુ તારા જ છે, એનો હાથો આવતા તો શંભુ તું જ છું. ફુવા તારા ઘેર જ આવતા કે નતા આવતા, પણ અમે આપણા ઘેર જ આવતા હે. થોડા ઘા કરીને ખેતર ઉરો પરું રોડ થાય પેલા, પણ ફુવાના પૈસા પચીસ લાખ તો મેળવું નહીં.
ફુવો બીમાર પડે હે બચારા. હવે ફુવો તો હારા હતા. તમારી આવે એટલે અમારી ગામમાં આવે તો મારા ઘેર આવવાના જ ના રે. હાલ મારે ફુવા તો ફુવાને વાત ના થાવ. જબ્બર ફુવા તો જબ્બર માણસ. હવે ગામમાં એટલે મારા ઘેર બીજો ઘેર ના થાય, મારા ઘેર તો આવે જ. ફુવા મોદા પડ્યા, મારે ખબર કાઢવા જવું છે. ફુવા, એ જબ્બર ફુવા,
હા હા ભાઈ, બધી આવો
તે મોદા પડ્યા કે
તો આ મોઢો તો પડે તો ને ભાઈ, મોઢો જ છું.
તો પેલા ખબર ના કહેવાય છે.
આ પેલો ભાઈ મળ્યો તે સમાચાર મોકલાયા.
ઓહો, મારા થોડું કોમ હતું ના, હું તરત આવી જાવ પાહો.
હા
તાર તો છોકરો તો તમને કહેતો હતો તો બાપુ મોડા થઈ ગયા.
હા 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 તે ભાઈ
આ બધું ચેતવી પર કોમ હતું ને એટલે આમ જેવો હાથ ચાલો તો ભાવ.
ભાઈ તું આવ્યો છો પણ તમે ચા કોણ બનાવ કે?
ચા નહીં પીવો ફુવા?
હા હા, મને તો નહીં ફાવતું એટલું બધું.
ચા ના, ચા નહીં પીવો.
ડોસી જાય પછી મને તો નહીં ફાવતું કશું નહીં. હારું
હા, તો ઊંઘો આરામ કરો તમે. તાર ચા નહીં પીવો.
હારું, અને ખાવાનું તાર શું કરશો?
ખાવા તો ખાઈ ખાવા તમારી અમારી જે તમે ના કર્યો.
હારું હે,
હો, પેલા તો નહીં આવ્યું કોઈ તું એ રાશિ એ બધા
ના કોઈ નહીં હારું. હા હા, તમે પેલા આવી ગયા ભાઈ, સારું કર્યું.
હોભળ્યું તારા રે પૂરો નાવાય નહીં રહ્યો, જૂનો જૂનો લોકો દેવો.
એ સારું કર્યું પણ
ગફુલ લે કોઈ નહીં આવ્યા નહીં એ બધા અમે નહીં આવે બધા.
ના.
મને તો પેલા છોકરાએ કીધું ને, મને કહું ફુવા કાપા કાઢે જ પડે તો ફૂ બચ્ચે હારા તમારી આગળ રે નહીં ના કહું.
હા, એ સારું કર્યું પણ ભાઈ તમે આવી જાય. આમે હું ચાંદો બીમાર છું. હા, એટલે તો સંદેશો મોકલાયો હતો ભાઈ.
હા બરોબર. બે દાડા એ જવું તારું કેવું હાલ તો પછી જવું.
હા
હા કો કમે કે બી આવું ઘરમાં.
હા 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 બી આવો.
હા પોણી પોણી પીવા લાવું
હા, ના કોની તો હાલ બી પીધું.
કીધું ને.
હા એ હા
હા બરાબર. હો હું ઘરમાં બી આવી તને. ફુવા
હા ભાઈ,
તમે ઊંઘા તો હું લેતા કોઈ ખાવાનું શું ભાગા તમારે
હા લેતા આવો. મને ખબર નહીં ખાધી હમણાંથી.
ખમણ લાવું?
હવ એ હા હા
હા યાર આવું કામ લેતો ખમણ હાલ જ ખમણ લાવવું પડે ફુવા લઈ. ફુવા હારા પછી ખમણ તો ખવડાવવું જ પડે. ગાય ઘાટ જવું પડે, ગાય લાવવું પડે.
કૂવો તો રાશિ હે, પણ પૈસા જોયા ને એટલે જવું તો પડે. હોભર્યું ને મુકુન દૂરો, પૈસાનો લાલચુ દૂરો, બીજું કોઈ નહીં. દૂરો એટલે દૂરો. વાહ
હા ભાઈ, શું આવ્યું ભાઈ?
સારું દૂરો
ભાઈ આવો આવો આવો.
હારો ના
હા સારું હોય હમણાં તો.
હારો ના
વાહ, આ થોડીક તબિયત બગડી હતી, બીમાર છું ભાઈ.
શું કીધું ને
આ તો કોઈને ડોસી ના થયા પછી સારું સારું ખાવાનું ખાધું નહીં ને એટલે બીમાર પડ્યો તો ભાઈ.
એવું એમ તેવું ખાવું હોય કાં કયો તો ખરા હોય
વાહ, ખાવામાં તો હમણાં જલેબી નહીં ખાધી.
તો જલેબી લેતા આવું.
હા તો લેતા આવો તાર.
બીજું કોઈ ખાવું હોય મને ખાલી કહી જ દેવાનું, તમારું બધું લઈ લે.
ના જલેબી હમણાં નહીં ખાધી, લેતા આવો જલેબી.
હા હા હા
જો સારું, હા જલ્દી આવજો.
હા હા.
આ જ્યાંથી પચીસ લાખની વાત વાપરી ને ત્યાંથી તો ઘેરે દોટ મેલી છે ને, પણ કીધા રહ્યો જ નહીં. હવે પચીસ લાખ લઈને જ જવાના. હા ફુવા
હા કપૂર બેટી આવો આવો.
હું થયું?
કોઈ એને બીમાર પડે તું, આ વાતાવરણ એવું છે ને એટલે થોડુંક આમ તાવ ને એવું રહે. અને પાછા ડોસીને ગયા પછી કોઈ સારું સારું ખાવા મળતું નહીં અને એટલે થોડુંક આમ તબિયત બગડી હે.
હા તે બોલવાનું ખાવું હું લેતો આવું.
ખાવામાં તો આવા સિઝનમાં તો વરસાદ પડે હે તો ગોટા લેતા આવો, ગોટા.
હા તો લેતો આવું તાન, તમે બે આવો તાન.
હા લેતા આવો.
હા ઊંઘો તાન, હું લેતો આવું.
હા કિલો બે કિલો લાવજો પા.
હા હા તમે ધરે જ ખાઈ, હું લેતો આવું તાન.
એ હા.
જ્યાં નહીં એટલે પેલા પૈસાની વાત મળી છે ને તાની તો એવો ના આવ્યો ને તે વાત જ ના થાય.
જમ્પર બુવા,
હા બેટા આવો, બટી બટી આવો.
હું થયું તમને?
અરે આ તો બટી બીમાર પડે તો થોડું પણ તબિયત તો ખરાબ છે મારો.
હા,
વાહ, હમણાં ડોશી મર્યા પછી તો બહુ આમ તબિયત બગડે.
અમને તો તમે બહુ કહી ગયા હો ને.
હા તો પણ ખાવાનું નહીં મળતું ને સારું સારું, કોણ ખવડાવો?
હું તમારો ઓલે ખમણ લઈને આવ્યો, તમે બહુ બહાર ને ખબર હતું, અમે તો આવતા જ નહીં અમારી પણ.
હા, ખબર તો નહીં પણ એમ કરો, ચેરો લેતા આવજો તાર ભાઈ.
હારું યાર, ખમણ તો લઈને આવ્યો, રસ્તામાં કૂતરું આવ્યું ને તે દોરાય તો મને તો લઈ લીધું કૂતરું.
સારું, કોઈ નહીં, આપણે ચેરો લાવજો ખાલી, હો ને, એક ડઝન જેવું લાવજો, બહુ થઈ ગયું.
હારું યાર, હું જઉં તાન.
હા
એવી દોટ મેલો ને લઈને જાઉં ફટાફટ.
ફોન તો પહોંચી ગયો હો. એવી પૈસાની વાત વાપરી એ કે એક પટ્ટી મેલીને ના હે, પણ હું હતો ને એ નાઈ દે અંદર રસ્તા ના સીધો ક્ષેત્ર ઓગળી દોટ મેલી અને સાધન ના મળ્યું. પછી ભાઈ બાઇક પર બેહ્યો, સીધો ફોન તો પકી ગયો. ફોન સફરજન લાવ્યો પણ ફોન રૂપિયા તો મૂઠ લઈ જાય, પેલા કોઈ હજુ આ લાગતા નહીં, એટલે વહેલો વહેલો હું પકી જાઉં. હવે ફોન ગમે તે કરીને પૈસા તો મારો જ લેવા પડે. ફોન કરી. અરે જંપર બુઆ, અરે જંપર બુઆ,
બટી, હા બટી આવો, બટી આવો આવો આવો.
હું થયું હોય એવું બુઆ તમને એ તો જ્યાંથી વાપર્યું ને હું કહેતો તો મારા ફુવો મને ને ઘેરો હતો ને તો આમ બહુ રાખતા ફુવા મને બહુ દુઃખ થયું ફુવા.
હા ભાઈ, રોશો નહીં હોય.
મારો ફુવો જમ્પર ફુવો ગમે ત્યાં આવે પણ મારો એટલે કોક તો કોક તો લાવે. એટલે
હા મારે થોડું ને ભાઈ, આ ડોસી ગયા પછી તો બહુ બહુ વખો પડી ગયો ખાવામાં.
જમ્પર ફુવો તો ડફેળવા ના લાવતો મારા માટે, પણ પૈસે લેવાના એટલે સારું તો લગાવવું પડે ને. હું કશું નહીં, પણ સફરજન તમારે લાવ્યો સફરજન ખાઓ.
ના તો લાયો ને લાયો, એક જ લાયો તો બહુ વિચિત્ર માણસ છો, એક જ ખાલી સફરજન લાયો.
લાવ પેલો ભાગ્યાનું કર ના ખાઓ તમે ખાઓ
હા લાવો, ખાઈએ તાર.
ફુવા, સફરજન ખાઓ, થોડું ખાઓ તો અમી આવો લ્યો. અને હું એ ખાઉં હો તમારા અંગારે અંગારે.
આ બધા ભત્રીજા આયા પણ તમે હારા છો મને એવું લાગ્યું ભાઈ.
હા બધા મારા બેટા મારા પેલા આવી ગયા, તો કોઈ દેખાતું નહીં. કોણ બધા
એ બધા લેવા ગયા હા, સામાન આવે છે.
તો બધા આવી ગયા ખરા?
હા બધા આવી ગયા, વારા પરથી વારા પરથી બધા આવી ગયા. આ તો શું ડોશીના ગયા પછી મારા હાલત બહુ બગડી ગઈ હે, તમ કે સારું સારું ખાવા મળતું નહીં.
લ્યા ફુવો બધા આવી ગયા. ફુવા તારો નખો જ જાય તારી. બધા મારા પેલા આવી ગયા ને બધા અંગાત ખાવાનું મોકલાવી દીધું, મગાવી દીધું. હા ફુવો ગમે તે મારા કોક આઈડિયા વાળો પડે. ફુવા બીજું કોઈ ખાવું પૈસામાં?
હા બીજું લેતા આવો ને દાળ વડો.
હા,
વરસાદ ભાઈ ચાલુ હતો, દાળ વડો હોય તો મજા આવે.
એવું ફુવા?
હા,
હા, તો સફરજન તો ખા આટલું.
બસ એક જ લવાય.
ફુવા તો બહુ ભાવ. હા, સફરજન નો.
ઓહો, હારું વેળો દાળ. હા, દાળ વડો લેતા આવો ભાઈ હો.
હા, કંકોળો ખા, આખું ગોમ આવી ગયો છે. છેલ્લો મું દાળ વડો ખાવા ફુવા. ઓય, અમે ઘેર તારી રકે બી હારી ભરતા નહીં, ફુવા દાળ વડો ખાવા. સફરજન એક નહીં લાયો ફુવા?
હા,
હારી એટલે બધા નહીં લેતો.
એ હા ભાઈ, લેતા આવો.
હારું હારું. ફુવાલે શું લાવું? કશું લાવું નહીં, બધા ઓટો મારી આવું. પેલા બધા લેવા જ ગયા, મારા પેલા બધા આવી ગયા. પૈસાની લાલચ તો જો બધો હોય ને, બધા ઘા કઈ ના જતા. અમુક પેલો હું જ છું, મૂર્ખા જેવો હું પેલો નહીં, છેલ્લો હું હું.
મારા ઉષા બધાને હે ને લાલચ છે, પચીસ લાખ રૂપિયા આયા છે એટલે ફુવા ચોરી એટલે ચેવા એક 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 કરીને આયા, પણ પચીસ લાખ પાડ્યા છે. બાકી એમની તો નહીં આવતા પાછા. એમની તો કોઈ, અને હું બીમાર તો નહીં, પણ આ તો યા હમણાં જોવું તું મારા આ લાલચી હે બધાય, એમની તો નહીં આવે એવા પાછા.